અલે હું આખો દાડો ફોનમાં બાલ હોમા કર કર કરો હો.
લે આ યાર કરવા પડી યાર, જો નવી બાલ કપાયા હેર સ્ટાઈલમાં અને તાન જો.
અને આવું ફોન લે. અલે યાર, હવે કંટાળે યાર બેઠો બેઠો.
આજે હવે નવરાત્રી ચાલે બરાબર, રાતે તો રાતના ઉજાગરા રાતે હમણાં ઉઠ્યો હું બરાબર.
હમ. હમ.
અત્યારે હમણાં થોડી વાર જઈએ અને પ્રેન્ક વિડીયો બનાવીએ. હમણાં થોડી વાર રહીને જઈએ તો ઘરે થોડી વાર બેહવા આપણે.
હા. ગમો બધો હેરાન કરીએ.
જબ્બર આમ નુકસાન નુકસાન કરી નાખવું.
આખું ગામ નુકસાન.
તમે એવું યાર ઊંચી ઊંચી ના પડીકાઓ ફેંકવામાં
પણ ફેંકવું તો પડે, વિડીયો બનાવવું છે એવું જ કરાય. તમને ખબર નહીં હજુ તો, તમે જઈને ના હો.
એટલે એટલે પ્રેન્ક બી ખાલી આપણે જો અને કે અમુક પાછળ તમારે હંતે રહી અને તમારે જઈને એવું બધું કહેવાનું, બરાબર?
અંજુ કીધા એનું હાન પાડો તો
એ તો પરત દોરી અડવાનું આપણે.
એ ચોક મારી નાખશે મને.
કશી ને હું આમ દોડ રહી, તમારું આમ દોડ જાય, હું ફોન લઈને દોરે.
સારું.
હો ને.
સારું.
હવે તૈયાર ને?
હો.
હમણાં ઉભા રહો. આ પહેલા નક્કી કરો, એ બાજુ જઈશું આપણે.
તો પેલી બાજુ જઈએ,
આ બાજુ, તે બાજુ, વચ્ચે?
વચ્ચે જઈએ,
અને આપણે ત્રણે બાજુથી માણસો પકડીએ તો એક આ બાજુથી, એક આ બાજુ પકડીએ, એક પેલી બાજુથી પકડીએ, બરાબર?
થોડી થોડી. બરોબર.
એ રીતના બધાને એક એક પકડીએ અને પ્રેન્ક વિડીયો બનાવીએ. અને હું રોડું લઈને જાઉં,
હા, મને હાલજો.
કોક જફા મારી થાય ને તો ગોળા મિલી ઘેર, બરાબર ને?
બોડું. હા હા, થોડું ધ્યાન રાખજો ને, પોલીસ વાળા હમણાં કાર્યવાહી વધી જઈએ.
એટલે કશું કાર્યવાહી ના થાય.
અરે પોલીસના ઉપર બેસી જવાનું ને.
ઓ એટલે ઉભા રહો, જઈએ શાંતિ, આ પંખાનો વાયરો ખાઈએ શાંતિ, પછી બેહીએ, પછી થોડી વાર રહીને જઈએ.
હેડો તાના બધા. હા.
હરા હમ અરે જો મસ્ત રિઝલ્ટ આવે, જો ખાલી આ આમ જો, આ જો રિઝલ્ટ આવે ને ખાલી મજબૂત.
ઓહો, એ આ મજબૂત રિઝલ્ટ હોય યાર.
આમ જોજો ખાલી આવે રિઝલ્ટ.
ઓહો, લાવજો, બતાવજો.
અરે એ ફોન નાખ્યો તમે.
અલે યાર, ઓહો, જોજો કેટલું ઝૂમ થાય.
હા.
લ્યો.
અરે યાર લાવો, આપણે વિડીયો ઉતારવાના. હેડા પ્રેન્ક વિડીયો બનાવીએ છે.
હા, એ નો હેડો તા.
હેડો હેડો. ના બહુ પ્રેન્ક વિડીયો બનાવીએ આપણે. જો યાર પેલા ફોનમાં તો ચાર્જિંગ પતી ગયું ને, ત્યાં નવો ફોન લઈને આવ્યો.
એવું.
અને જો પેલા તમે પેલો મોં હે એ જોડે આપણે પ્રેન્ક વિડીયો કરીએ.
હમ.
અને એના ભાઈ ને થોડા ગરમ મગજ વાળા, તે આપણે ચંપલ કાઢી દઈએ પછી જઈએ.
હમ.
એટલે આમ ચંપલ કાઢીને ભરાલ ઈટવાળી સુધી દોડાવો તો આપણે દોડશું. તમે ચાલુ કરો હેડો, હું આટલી વિડીયો ચાલુ કરું.
હમ.
હા સ્ટાર્ટ.
એ ભાઈ, અમારે મોહણમ જવું હોય.
મોણમ તમારું કરવા જવું?
ના, હું મોહણમ જવું.
મોણમ જવું?
ઓહો.
સમસન ઘાટમાં પેલા મરી જાય એમ પડી જાય
ના, મને તો મોહણમ જ જવું. અલે ના યાર, મોહણમ જ જવું.
તે મોણમ.
અલે ભાઈ, અમારે મોહણમ જવું.
મોણમ કરવા જતો તમે?
અમે મોહણમ જ જવું.
એ તો મરી જાય પછી જવાય.
ના, મારે તો જીવતું જ મોહણમ જવું.
પેલા શમશાન ઘાટમાં
ઓહો, ના, મારે મોહણમ જ જવું.
મોણમ આ પેલા મરી જાય એમ પછી લઈ જાય રે.
ના, મારે તો જીવતું મોહણમ જવું.
અલ્યા
એટલે કોકનું બગાડશો ના, નકર હમણાં વચ્ચે આમ.
અલ્યા ભાઈ યાર, અમે તો પ્રેન્ક વિડીયો બનાવીએ હો.
એ હા, ચાલો. વિડીયો છો બતાવ.
અલ્યા વિડીયો જ નહીં, હા મેં અલ્યા પ્રેન્ક વિડીયો બનાવીએ.
ભાઈ, વિડીયો બતાવ મને છો.
અલ્યા વિડીયો આવ્યો નહીં યાર, વિડીયો
બતાવી વિડીયો છો.
હા, એ વિડીયો ચાલુ.
નેકળો તાન.
તો ખાલી પ્રેન્ક હતો.
બોલતા નહીં બધા હવે.
એ ભગાભા, આપણે ને આવી ગરમી નહીં કરવાની, થોડી માપની ગરમી કરવાની. અને હવે આગળ એક ભાઈ ને,
અલ્યા આ તો બહુ ગરમ હઈ યાર.
એ તો મેં કીધું કે ગરમ હોય એ. હવે આગળ પેલા ભાઈ બે હે, ઈવન જોડે પ્રેન્ક કરીએ આપણે. ઈકન જઈને શું કહેશો તમે?
ચિકન તો એનું કહેવાનું વિચારણ
તમે વિચારો યાર.
કહેવાના.
એ જઈને કહીશું કે અમારે રેલમાં પડવા જવું હતું,
હા હેડા, એવું રાખો.
એવું રાખી કે અમારે રેલમાં પડવા જવું. કે પેલા ભાઈ કહેશે કે ના ચમ યાર, કોઈ કંટાળે તમારે, અમારે રેલમાં પડવા જવું. હે હેડો હેડો હેડો.
હેડા, આ ચપ્પલ પહેરો.
અરે ચપ્પલ લઈ જાય. જઈને આપણે ખાલી બરાબર તો જઈને સમજાય તો ના આપણે તમારે પેલું શું કહેવાનું કે એમાં રેલમાં પડવું, એ જ કહેવાનું, બરોબર ને?
બરોબર.
હવે ચાલુ કરું હું વિડીયો. પેલા ભાઈ રહ્યા જા હેડો, જો એમ ચાલુ કરું, ચાલુ જ છે યાર.
પેલા ભાઈ રહ્યા, ચાલુ કરો. ભાઈ અમારે રેલમાં પડવું હે.
રેલમાં?
હા,
ચમ પરવું રેલમાં?
અમારે રેલમાં જ પડવું હે.
ચમ રેલમાં યાર?
અમારે રેલમાં પડવું હે.
પણ ચમ પરવું હ?
એવું નહીં, રેલમાં પડવું, રેલમાં જ પડવું પણ
રેલમાં જ પરવું એ જો ચોક હશે રેલ.
ના, અમારે રેલમાં જ પડવું હે.
હવે આડા થઈ જો, ચોક હશે.
અમારે રેલમાં જ પડવું હે.
પણ આડા થઈ જો.
અરે અમારે રેલમાં પડવું હે.
રેલ આ બાજુ જો, મગજ ના ખાશો તોય.
અરે આમાં તો રેલમાં જ પડવું હે.
રેલ બાજુ જો.
જે બાજુ
આ બાજુ હવામાં
પણ અમારે રેલમાં પડવું હોય યાર.
હવે જોકબા ને ઈ કણ હ, ઈ કણ હ.
હા હેડા, તમે જવું હો.
બગાબા, તમે આમાં કોમેડી બરોબર ના કરી હોય યાર.
જામ.
ગમ કાય મગજ આમ ગરમ થઈ જવું જોઈએ એવી કોમેડી કરવી પડે ભાઈ.
હાલા તા હવે ચોકન જાઉં.
હવે પેલી બાજુ એક ભાઈ બે હે ને, એ કઈ આપણે ચેવી કોમેડી કરી, ઈટ લઈ લે કે ભાઈ હું તમારી ઈટ માથામાં ઈટ ફોડું, એ રીતે એવું બનાવી.
હમ હમ
પેલી ઈટ લેતા આવજો કટકો.
ગાડી ચાલશે.
હા હા, ચાલશે.
લ્યો તને હેડો.
હેલો, એ જેનું કેમ ખબર કે આપણે ઈટ મેલીએ બોડા ભાઈ, ભાઈ ઈટ મેલવી કે ના ના, મારે બોડા ઈટ જ મેળવી છે, કે તમારે તમારે ઈટ જ મેળવી છે.
હમ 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 અને આ ગરમ ગરમ તો તો યાર શું કરો યાર?
પેલા ભાઈ બે હે એ કે હોય ને કશું નહીં, તાર કહી દેવાનું, પછી તો દોરવાનું તાન યાર.
અને તમે થોડા દોડજો ને તમને બોડા.
ના ના, હું ને એમ એના પાસે જતો રહું, બરોબર ને?
હા બરોબર.
ગરમ પાસે જતો રહું.
એટલે યાર એ તો મેં જો બોડામાં બહુ બોલો ને તો.
ના, તમે કોઈ ઊભા રહો, હું પહેલા પાસે જતો રહું ને પછી તમારે હું આમ હન કરે એટલે તમારે ચાલુ કરવાનું, બરોબર ને? હું આમ પાસે જતો.
બરોબર, જલ્દી જો. આ રહ્યો અંગાત આવ્યો, હું માર ના ખવડાવી દ્યો. માર ખવડાવ તો બોર્ડ ફોડી નાખ. બોલ, માર ખાવાના હોય ને પેલા ઈશારા કરી જતા.
ઈટ મેલવી.
કન.
બોડા મીટ મેલું.
એમ તો મુવાનો બાકી રાખું પછી.
બોડા મીટ મેલું.
કન.
તમન.
મને ના મેલો.
બોડા મીટ મેલું.
ઓયથી જતા ને હું તમને બોડા મીટ મેલે.
ના, બોડા મીટ જ મેલું.
હું તમને મેલું, ઓયથી જતા રહો નકર.
હા, માં તો બોડા મીટ જ મેલવી.
મગજ ખરાબ કરશો નહીં.
માં બોડા મીટ જ મેલવી.
અમો તમારો જ મેલે.
માં બોડા મીટ જ મેલવી.
હું તમને મેલે.
અલે, બોડા મીટ મેલું.
હું બાકી રાખું, બોડા મીટ મેલે.
અલે, મગજ મારી છે, મન તો દોડવા દે ભાઈ.
ઉભો ઉભો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.